અ, મારું નામ નરેશ ભંડેરી છે અને બાય પ્રોફેશનલ હું બિઝનેસમેન છું અને Green Army Charitable Trust Surat સાથે સંકળાયેલો છું. અત્યારે અ, બધા વાત કરી કે ગ્લોબલ વોર્મિંગનો બહુ મોટો પ્રશ્ન છે. દેશ અને દુનિયાની અંદર મોટા મોટો કોઈ પ્રોબ્લેમ હોય ને તો આ આ સમસ્યા છે ગ્લોબલ વોર્મિંગ. તેના માટે ગ્રીન આર્મી સંસ્થા ત્રણસો ને પાંસઠ દિવસ સુરતમાં રોજે વહેલી સવારે છ થી આઠ વાગ્યા સુધી વૃક્ષારોપણ કરે છે, જે જે સમસ્યાનો ઉકેલ લાવી શકે. જેમ કે આ હમણાં કોરોનાની વાત કરી તો એક બોટલ ખાલી થઈ જાય તો એમાંથી પછી ઓક્સિજન મળતો નથી, પણ આપણે એક વૃક્ષ વાવી દઈએ તો એ આપને સો વર્ષ, બસો વર્ષ સુધી ઓક્સિજન આપ્યા કરે છે. એ વૃક્ષ સુરતમાં વાવેલું હોય તો એ અમદાવાદમાં ઓક્સિજન પહોંચે છે. એવું નથી કે આ જગ્યાએ વૃક્ષ વાવેલું તો એટલામાં જ ઓક્સિજન આવે, એ હવાના રૂપે ગમે ત્યાં ઓક્સિજન આપે છે. માટે અમે રોજે પર્યાવરણ માટે વૃક્ષારોપણ કરીએ છીએ.